નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, તમારે જ્યારે કોઈ ફોર્મ ભરવાનું હોય અને એમાં તમારે APAAR ID લખવાનો હોય અને તમને ખબર ના હોય કે તમારો APAAR ID કયો છે, તો તમે આ રીતે જાણી શકો છો. સૌથી પહેલાં હું ગૂગલ વેબ બ્રાઉઝર ઓપન કરીશ અને એની અંદર લખીશ ડિજીલોકર અને સર્ચ કરીશ તો ડિજીલોકરની વેબસાઇટ દેખાશે. તમે મોબાઈલમાં પ્લે સ્ટોરમાં જઈને ડિજીલોકર જે એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરીને પણ કરી શકો છો. હું આની ઉપર ક્લિક કરીશ અને હવે હું લોગિન કરવાનો છું. અહીંથી જુઓ, લોગિન, અને અહીંયા આગળ જે મારો રજિસ્ટર્ડ મોબાઈલ નંબર છે એ લખવાનો છું આની અંદર હું, અને કન્ટિન્યુ કરવાનો છું. પછી મારે મારો પિન નંબર જે આપ્યો હોય એ લખવાનો છે અને તમે આ એકાઉન્ટ ના બનાવ્યું હોય તો તમારે બનાવી દેવાનું છે. હવે તમારા મોબાઈલમાં ઓટીપી આવશે, તમારે એ ઓટીપી આપવાનો છે આની અંદર અને પછી વેરીફાઈ કરવાનું છે, એટલે તમારું ડિજીલોકર ઓપન થશે અને આની અંદર તમારો APAAR ID આવી ગયો હશે. જુઓ અહીંયા આગળ, ના હોય તો તમે અહીંથી સર્ચ પણ કરી શકો છો APAAR ID લખીને. અને હવે હું આને ખોલવાનો છું તો અહીં તમારું APAAR ID દેખાશે, જુઓ. અને આની અંદરથી તમે તમારો APAAR ID એટલે કે અપારનો જે નંબર જે છે એ તમે નોંધી શકો છો અને પ્રિન્ટઆઉટ પણ કઢાવી શકો છો. તો આ રીતે તમે તમારો APAAR ID જાણી શકો છો.